વર્ષમાં એક વખત આ રીતે કીડીયારું પૂરી દેજો, આખું વર્ષ ક્યારેય દુઃખ નહીં આવે. પ્રિય દર્શક મિત્રો, વર્ષમાં એક વખત કીડીયારું પૂરવું જોઈએ. એમાં પણ ચૈત્ર મહિનામાં બતાવ્યું છે કે આપણા પિતૃઓને મોક્ષ ગતિ પ્રાપ્ત કરવાનો પ્રિય ઉત્તમ મહિનો આવે છે. એ મહિનો ચૈત્ર, કાર્તિક અને ભાદ્ર માસ, એ માસમાં આપણે કીડીયારું પૂરીએ તો કેવી રીતે કીડીયારું પૂરવું જોઈએ અને ક્યારે પૂરવું જોઈએ, કયા સમયે પૂરવું જોઈએ અને તેનું ક્યારે ફળ મળે એ વિશે જો આખી કથા માધ્યમથી આપ શ્રવણ કરશો તો આપણને જીવનમાં સફળતા પ્રાપ્ત કરવાના અનેક રસ્તાઓ મળશે. એ પહેલાં વહાલા મિત્રો, આપને આ વિડીયો પસંદ આવે તો એક લાઈક અને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. દર્શક મિત્રો, કીડીયારું પૂરવાથી ધનની વૃદ્ધિ થાય છે. ઘણા પુરાણોમાં, ઘણા ઉપનિષદોમાં, ઘણા ઋષિઓ, ઘણા સંતો આપણને ઘણીવાર કહે છે કે આ પ્રમાણે કરો ઉપાય, પણ આપણે એટલા બધા આળસુ છીએ. એક આપણે કહેવત સાંભળી હશે કે પરમાત્મા કીડીને કણ અને હાથીને મણ આપીને જમે છે. તો એનો અર્થ એ છે, એનો ભાવાર્થ એ છે કે ઈશ્વરે તમને આપેલું છે, ઈશ્વરે તમને આપ્યું છે એ અનેક પ્રકારના વિભાજન આપણે કરવા જોઈએ. ભગવાને ફક્ત આપણી માટે જ ખાલી નથી આપ્યું પ્રિય દર્શક મિત્રો, પણ આપણે આપણામાંથી એવા પશુઓને, એવા પંખીઓને આપણે આપવું જોઈએ. પહેલાંમાં પહેલું તો બતાવ્યું છે કે ગાયને કોઈ પણ ગૌગ્રાસ કાઢવો જોઈએ, શ્વાન એટલે કૂતરાને પણ આપણે આપવું જોઈએ. હવે આપણા પહેલાંના વડવાઓ શું કરતા હતા કે જે થકી કર્જ નહોતું થતું. પહેલાંના વડવાઓ શું કરતા હતા કે જેથી ઋણાબંધુ નહોતા બનતા. પહેલાંના વડવાઓ શું કરતા હતા જેથી જીવનમાં દુઃખની પ્રાપ્તિ ઓછી થતી હતી. દુઃખ તો હતું, મેરુ સમાન દુઃખ હોય છે, તો આપણે દુઃખ આવે કારણે આપણે જ છીએ. કીડીયારું પૂરવાનું એટલે જ શાસ્ત્રમાં કીધું છે કે યુધિષ્ઠિર બન્યા હતા. મહાભારતના આધીન્ય આપણે જોવા જોઈએ તો દાદા ભીષ્મ, એમને પણ મહાનતા બતાવી છે. સંતો કહે છે, મહંતો કહે છે, આપણા પુરાણ કહે છે, આપણા ઉપનિષદો કહે છે કે તમારા જીવનમાં જો તમારા જીવનમાં કોઈ એવો પ્રશ્ન ઉદ્ભવતો હોય કે જે તમને તકલીફ કરાવતું હોય છે, તો કીડીયારું પૂરવાનો અર્થ એ છે કે જ્યારે તમે કીડીને કીડીયારું પૂરો છો ને ત્યારે એ અર્થ રહે છે કે જ્યાં ઈશ્વરની પરમ શક્તિ રહેલી છે. કારણ કે અમુક જગ્યાએ કીડીઓ આપણે જોતા હોય છીએ. ઘરની બહાર જુઓ, ઘરની અંદર જુઓ, આજુબાજુમાં જુઓ, કીડીઓ ઉભરે છે. અને એક કહેવત છે, ઘણા લોકો એમ કહે છે કે જ્યાં કીડીઓનો વાસ છે, જ્યાં કીડીઓ ઉભરે છે ત્યાં ધન હશે. આ સાંભળ્યું હશે. જ્યાં કીડીઓ રહે છે, કીડીઓના આધીન્ય છે, કીડીઓથી જે જેનું દર હોય છે અને જ્યાં વધારે પડતી કીડીઓ ફરતી હોય ત્યાં અપાર વિચારીએ કે ત્યાં ધનની પ્રાપ્તિ થશે. તો કીડીયારું કેવી રીતે પૂરવાનું છે, ક્યારે પૂરવાનું છે, કયા મહિનામાં પૂરવાનું છે, કયા સમયમાં પૂરવાનું છે? તો ચૈત્ર મહિનામાં ઉત્તમ બતાવ્યું છે. વાર રવિવાર. આમ તો ગમે ત્યારે કીડીયારું રોજ પૂરો ને તો સારામાં સારું. એવું નથી કે ચૈત્ર મહિનામાં પૂરી દીધું પછી આપણે કીડીયારું ના પૂરી શકીએ. કીડીયારું તમે કીડીઓને ગમે ત્યારે આપી શકો છો. ગાયને ગમે ત્યારે તમારે ગૌગ્રાસ આપવો જોઈએ. ભિક્ષુક આપણા આંગણે આવે તો આપણે કદાચ બટકુંમાંથી બટકું આપી આપણી ફરજ છે. ઈશ્વરે બધું આપણી માટે નિર્માણ નથી કર્યું. મિત્રો, એક વાત યાદ રાખજો કે પરમાત્માએ તમને આપેલું ધન કોકને આપતા શીખો તો કીડીયારું પૂરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય. તો પહેલાંમાં પહેલું તો તમારે દેવું ઓછું થાય, તમારું ઋણ ઓછું થાય. કીડીયારું પૂરવાથી તમારું ઋણ ધીરે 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 કપાતું રહેશે, એ ચોક્કસ વાત છે. સવારમાં પૂજા આદિ કર્મ પતાવી તમારું જે નિત્ય કર્મ હોય એ પૂરું કરી અને જીવનમાં નિત્ય કર્મ હોવું જોઈએ. વાલા મિત્રો, જો તમારે સુખી થવું હોય, ભગવાનનો રાજીપો વ્યક્ત કરવો હોય, જો તમારે જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી હોય, તમારે કંઈક મેળવવું હોય તો નિત્ય નિયમ તમારું જીવનમાં હોવા ખાસ જરૂરી છે. નિત્ય પ્રમાણમાં નિત્ય કર્મ પૂરા કર્યા બાદ એક પાત્રમાં લોટ લેવાનો છે. પાત્રમાં ઘી, લોટની અંદર ઘી સરખા પ્રમાણમાં રાખવાનું છે. અંદર તમે ખાંડ નાખી શકો છો. ખાંડ નાખી ભેળવી દેવાનું છે અને ત્યાર પછી જે પણ કીડીયારું તમને દેખાય, કીડીઓનું સમૂહ હોય તમને દેખાય, જ્યાં વધારે પડતી કીડીઓ દેખાય ત્યાં આગળ કીડીયારું પૂરવાનું છે. ચોક્કસ સમય એવો છે કે સવારમાં 9 વાગ્યા પહેલાં આ કીડીયારું પૂરી દેવું પડે. નિર્ધારિત સમય એ છે. અને કીડીયારું પૂરવાથી ચોક્કસ હું તમને કહું છું કે આખું વર્ષ તમે સુખની પ્રાપ્તિ થશે, દુઃખ નહીં આવે.
કારણ કે તમે જે કીડીને અર્પણ કરો છો તે કીડી દ્વારા ભગવાન સૂર્યનારાયણ દેવને પ્રાપ્ત થાય છે. આપણા શાસ્ત્રમાં એ બતાવ્યું છે, એકવાર ભગવાન સૂર્યની પત્ની એટલે રત્નાદેવી, એટલે કે આપણા જેને રાંદલમાં કહીએ છીએ, એકવાર ભગવાન સૂર્યનારાયણ વિશ્વની પ્રદક્ષિણા કરી અને ઘરે આવે છે અને ભોજન કરવા બેસે છે. ભગવાન સૂર્યનારાયણે અમીનો ઓડકાર ક્યારે આવે કે જ્યારે તમામ સૃષ્ટિના જીવોએ જમી લીધું હોય અને પછી જ ભગવાન ભોજન લે અને પછી અમીનો ઓડકાર આવે. એટલે એકવાર પરીક્ષા કરવા માટે તેમની પત્નીએ શું કર્યું, પરીક્ષા કરવા માટે એક ડબીમાં કીડીને પૂરી દે છે અને એ ડબ્બીમાં કીડીને પૂરીને કીડીને શ્વાસોશ્વાસ લેવાય એટલે થોડુંક બંધ રાખે છે, નીચેથી થોડુંક કીડી ન જઈ શકે એ પ્રમાણમાં આવી અને બહાર ન નીકળી શકે એ પ્રમાણની ડબ્બી લે છે અને એમાં હવા જઈ શકે એટલે કીડીનું મૃત્યુ થાય નહીં. હવે બને છે એવું કે ભગવાન સૂર્યનારાયણ સૃષ્ટિનું પરિભ્રમણ કરતાં કરતાં પોતાના સ્થાન ઉપર પાછા આવે છે, ઘરે પાછા આવે છે અને પછી ભોજન લે છે. તેઓને અમીનો ઓડકાર આવે છે એટલે તેમની પત્ની હસવા લાગ્યા. રાંદલમાં હસે છે, દેવી આપ શા માટે આટલું બધું હાસ્ય કરી રહ્યા છો? તો કહે છે કે આજે તમારો એક નિયમ તૂટ્યો છે કે તમે વિશ્વના બધા જ જીવોને જમાડી દીધું છે. ભગવાન સૂર્યદેવ કહે છે કે હે દેવી, જો વિશ્વનો એક જીવ પણ જો કદાચ ભૂખ્યો હોય ને તો મને અમીનો ઓડકાર ન આવે, મને પોતાના ભોજનની તૃપ્તિ ન થાય. વિશ્વના તમામ જીવોએ જમી લીધું છે. ત્યારે રાંદલમાં કહે છે કે હજી એક જીવ બાકી છે જમવામાં. સ્વામી, હજી એક જીવ બાકી છે તો કહે કોણ? અને જો એ જીવ બાકી ભોજનમાં હોય તો મને આટલી બધી તૃપ્તિ ભોજનની ન થાય. અને ત્યારે રાંદલમાં બતાવે છે કે આ ડબ્બીમાં છે. જ્યાં ડબ્બી ખોલે છે ને તો આ એ ડબ્બીમાં રાંદલમાંએ તિલક કરી અને ચોખા ચોંટાડેલા હતા. એક ચોખાનો દાણો અંદર પડી ગયો છે. મા ભગવતીને ખ્યાલ નથી અને એ ચોખાને ચણી રહી છે એ કીડી. અને ત્યારે ભગવાન સૂર્યદેવ હસતા હસતા કહે છે કે દેવી, જગતમાં બધાને આપીને પછી જ હું જમું છું. એટલે જીવનમાં એટલું યાદ રાખજો કે કીડિયારું પૂરવાથી ઋણમાંથી તમે મુક્ત થઈને સફળતા પ્રાપ્ત કરી શકો છો. કે કોઈ પણ જગ્યાએ નિષ્ફળતાઓ મળતી હોય તો મિત્રો, યુવાન બાળકો અને યુવાન તમામ લોકો અને આપને હું કહું છું કે કીડીયારું પૂરતા તમે શીખજો, કારણ કે કીડીયારું તમે પૂરી દેજો. આપણે જોઈએ છે, વડવાઓને કહી દઈએ છીએ તમે આ કરી દેજો, અમે આવી જઈશું, તમે આટલું કરી દેજો, ભગવાનનું કામ, અમે આવી જઈશું. અરે મિત્રો, આપ જાતે કરો, આપ જાતે કીડીયારું પૂરી પોતાના ઓફિસે, ધંધાએ, રોજગારે જાઓ. કારણ કે જેટલું કીડીયારું પૂરવાથી કીડીઓને તૃપ્તિ મળે છે એટલા તમારા વેપાર, રોજગાર, ધંધા, ઉદ્યોગમાં પ્રગતિ ચોક્કસ થશે અને આખું વર્ષ તમને સુખ મળશે. કેવલ ચૈત્ર માસમાં કીડીયારું પૂરવાથી આખું વર્ષ તમને સુખ મળે. અને જો રોજે રોજ કીડીયારું પૂરવામાં આવે એ જ ઘરમાં કદાપી ધન ખૂટતું નથી, એટલી વાત ચોક્કસ છે. એ ઘરમાં ક્યારેય અનાજ ખૂટતું નથી, એ વાત પણ ચોક્કસ છે. અને કીડીયારું પૂરવામાં આવે તો કોઈની સામે તમારે હાથ ફેલાવવાની જરૂર નહીં પડે, એ વાત પણ સત્ય છે. તમે જીવનમાં જોવો છો કે ઘણા લોકોનો પ્રશ્ન હોય છે, અમારે એક સાંધે અને તેર તૂટે છે, બંને જણ નોકરી કરીએ છીએ, બાળક નોકરી કરે છે, છતાં પણ અમારે મહિનો પૂરો થાય એટલે એન can પ્રકારે કોકની પાસે પૈસા લેવા જ પડે છે, અમારું પૂરું નથી થતું. અને એવા જે લોકો છે એને ખાસ આ કામ કરવું જોઈએ. જેની ઉપર વધી ગયું છે, દેવું વધી ગયું છે, કર્જદારો ઘરે આવે છે, કોઈ જગ્યાએથી કોઈ રસ્તો નથી સૂઝતો, પોતાની જગ્યા મળતી નથી, એવા લોકો ખાસ કરી પૈસા મેળવવા માટે કીડીયારું પૂરતા રહેજો. આ પ્રમાણના નિયમો ધારણ કરજો. જે ઘરમાં રોજે રોજ પ્રતિદિન આ પ્રમાણે ચૈત્ર માસમાં કીડીયારું પૂરવામાં આવે છે તો આખું વર્ષ તેમને એનું ફળ પ્રાપ્ત થાય છે, એ 100% 100% વાત સત્ય છે. એટલે જ મિત્રો, આ પ્રમાણે કાર્ય કરતા રહેજો, તમારી જિંદગીમાં ક્યારેય પણ દુઃખ નહીં આવે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરીને તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.